શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૨૯મો શ્લોક સમજીશું. અપાને જુહતિ પ્રાણમ પ્રાણે પાનમ તથા પરે પ્રાણાપાન ગતિ રુત્વા પ્રાણાયામ પરાયણ અપરે નિયતાહાર પ્રાણાન પ્રાણેષુ જુહતિ. વળી જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે તેઓ ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. તો વળી કેટલાક આહારને અંકુરમાં રાખી પ્રાણોને પ્રાણમાં હોમે છે. શ્વસન પ્રક્રિયાને નિયંત્રિત કરવા માટેની આ યોગ પદ્ધતિ પ્રાણાયામ કહેવાય છે અને શરૂઆતમાં આની સાધના હઠયોગ પદ્ધતિમાં વિભિન્ન આસનો દ્વારા કરવામાં આવે છે. આ બધી જ પ્રક્રિયાઓને ભલામણ ઇન્દ્રિયોને નિયંત્રિત કરવા તથા આધ્યાત્મિક સાક્ષાત્કારમાં પ્રગતિ કરવા માટે કરવામાં આવી છે. આ પ્રક્રિયામાં દેહમાંનો વાયુ નિયંત્રિત કરવાની એવી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે કે જેથી તેમનું આવાગમન વિરુદ્ધ દિશામાં એકસાથે થઈ શકે. અપાન વાયુ નિમગ્નગામી અધોમુખી છે અને પ્રાણવાયુ ઉર્ધ્વગામી છે. પ્રાણાયામમાં યોગ વિપરીત દિશામાં શ્વાસ લેવાનો અભ્યાસ ત્યાં સુધી કરતો રહે છે જ્યાં સુધી બંને વાયુ નિષ્ક્રિય થઈને પૂરક અર્થાત સમ થઈ ન જાય. ઉચ્છ્વાસને શ્વાસમાં હોમવાની ક્રિયાને રેચક કહેવામાં આવે છે. જ્યારે બંને વાયુ પ્રવાહો સંપૂર્ણ રીતે રોકાઈ જાય ત્યારે મનુષ્ય કુંભક યોગમાં રહેલો કહેવાય છે. કુંભક યોગના અભ્યાસ દ્વારા મનુષ્ય આત્મ સાક્ષાત્કાર કરવા માટે જીવનની અવધિ વધારી શકે છે. બુદ્ધિશાળી યોગી એક જ જીવનકાળમાં સિદ્ધિ પ્રાપ્ત કરવામાં રસ ધરાવે છે. તે બીજા જીવનની પ્રતિજ્ઞા કરવા માંગતો નથી. કુંભક યોગના અભ્યાસથી યોગી જીવનની અવધિને અનેક વર્ષો સુધી લંબાવી શકે છે, પરંતુ કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય ભગવાનની દિવ્ય પ્રેમમય ભક્તિમય સેવામાં સદા અવ્યવસ્થિત રહેવાથી આપોઆપ જ ઇન્દ્રિયોનો નિયતા થાય છે. તેથી ઇન્દ્રિયોની કૃષ્ણની સેવામાં પરોવેલી રહેવાને કારણે અન્ય કાર્યોમાં પ્રવૃત્ત થવાની શક્યતા રહેતી નથી. એટલે જીવનના અંતે તેને ભગવાન કૃષ્ણની દિવ્ય ભૂમિકામાં જવાનો અવસર મળે છે. તેથી તે દીર્ઘાયુ થવાનો પ્રયાસ કરતો નથી. તે તરત જ મુક્તિપદ પામે છે, કે જેના અંગે ભગવદ્ ગીતામાં કહ્યું છે, મા ચ યોગભિચારેણ ભક્તિયોગેન સેવતે સગુણાન સમતીત્યેતાન બ્રહ્મભૂતાય કલ્પતે. જે મનુષ્ય ભગવાનની અવિચળ ભક્તિમાં પરોવાઈ જાય છે તે પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને તરત જ આધ્યાત્મિક ભૂમિકામાં ઉન્નત થાય છે. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય દિવ્ય અવસ્થાથી પ્રારંભ કરે છે અને નિરંતર એ જ ભાવમાં રહે છે. તેથી તેનું પતન થતું નથી અને અંતે તે તરત જ ભગવદ્ધામમાં જાય છે. કેવળ કૃષ્ણ પ્રસાદનું જ ભોજન કરતા રહેવાથી મનુષ્યને આપોઆપ જ ઓછું ખાવાની ટેવ પડે છે.
ઇન્દ્રિય નિગ્રહની સાધના માટે ઓછું ખાવું, અલ્પાહાર અત્યંત મદદરૂપ બને છે અને ઇન્દ્રિય નિગ્રહ વિના સંસારના બંધનમાંથી છૂટવું અશક્ય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.